શ્રી સંતરામ મંદિર કૃષ્ણ જન્મોત્સવ. આજે સમગ્ર ભારત વર્ષ કૃષ્ણ જન્મોત્સવની તૈયારી કરી રહ્યું છે, ત્યારે ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલ જનસેવા એ જ પ્રભુ સેવા મન- માનનાર વિશ્વ પ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય અને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. પરમ પૂજ્ય પ્રાંત સ્મરણીય અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત સમાધિના દર્શન કરી પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદ સાથે તેઓની આજ્ઞા નિશ્રામાં શ્રી સંતરામ મંદિર નડિયાદે દર્શનાર્થે આવતા ભાવિક ભક્તો દ્વારા શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે શ્રી કૃષ્ણએ કરેલી વિવિધ લીલાઓ પાત્ર નિદર્શન કરી સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયો, જેમાં પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજે દીપ પ્રાગટ્ય કર્યા પછી તૈયાર કરાયેલા કૃષ્ણ જન્મ અને જન્મ પછી કૃષ્ણએ કરેલ વિવિધ લીલાઓ, નાગદમન જેવા પાત્રો ભજવાયા હતા અને યુવા ભક્તોએ મટકી ફોડી કૃષ્ણ જન્મની ભવ્ય ઉજવણી કરી હતી. આ ઉજવણી દરમિયાન સમગ્ર ખેડા જિલ્લો, ગ્રામ્ય કક્ષા અને જિલ્લાની આજુબાજુના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. તેની સાથે સાથે શ્રી સંતરામ મંદિર સંલગ્ન શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી થઈ હતી. Report Janta nine live.
और उसी अन्न से हम सब अपना जीवन निर्वाह करते हैं।
तांडव गति मुंडन पर नाचत बल भारी, पम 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 पग पट पट पम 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 पनिन ऊपर।
कालिया नाग दमन किया हुई कृष्ण की जयकार, हुई कृष्ण की जयकार, हुई कृष्ण की जयकार। दोनों में छिड़ गया देखो युद्ध ये घमासान, दोनों में छिड़ गया देखो युद्ध ये घमासान।
कालिया
क्रोध से आग बबूला हुआ, आंखें सबका। कालिया नाग को वश करने का न पांच करे पाताल। कालिया नाग को वश करने का।
જય મહારાજ. કૃષ્ણમ વંદે જગદગુરુ. ભગવાન શ્રી કૃષ્ણ જગતના ગુરુ છે. આજે એમનો પાંચ હજાર બસો ને બાવનમો જન્મદિવસ છે. આખું જગત આજે કૃષ્ણમય બની ગયેલું છે અને આજે આપણા મંદિરમાં લગભગ છેલ્લા વીસ વર્ષથી નડિયાદ શહેરના પ્રતિષ્ઠિત નમ્રતાબેન જે કથક અને ડાન્સ નડિયાદની બાલિકાઓને શીખવે છે, એ ગ્રુપ દ્વારા કૃષ્ણ લીલા, ભગવાન શ્રી કૃષ્ણના જીવનની લીલાઓનું સંગીતમય નૃત્ય નાટિકાની પ્રસ્તુતિ થાય છે. અને ગર્ભ સંસ્કાર કેન્દ્ર, ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટરમાં બાળકોને લઈને માતાઓ આવે છે. વેશભૂષા પોતાના બાળકોને રાધા અને કૃષ્ણ બનાવીને એમની સાથે ગરબા કરે છે અને આનંદ લે છે. જય મહારાજ.